અંજાર તાલુકાના મથડા ખાતે આગરીયા સુની મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ નિકાહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. 19 જેટલા દુલ્હા દુલ્હન સમૂહ નિકાહ શાદીમાં જોડાયા હતા અને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. AAMTAK NEWS બ્યુરોમાંથી હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના મથડામાં સમસ્ત કચ્છ સુન્ની આગરિયા મુસ્લિમ સમાજ દ્વારા 17મી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 19 જેટલા દુલ્હા દુલ્હનની નિકાહની અદાયગી કરવામાં આવી હતી. કાર્યક્રમના શરૂઆતમાં મૌલાના દ્વારા કરવામાં આવી હતી. ઝાકીરે નાત નઝમ પઢવામાં આવી હતી. સૈયદ સલીમ શાહ બાપુ દ્વારા તકરીરમાં પૈગંબર હઝરત મોહમ્મદ દ્વારા મુસ્લિમો માટે જીવન જીવવાનો તરીકો કેવો હોય છે તેના ઉપર ભાર મૂકી અને વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. હાજી સલીમ જતે જણાવ્યું હતું કે સમૂહ શાદી એ વર્તમાન સમયની આવશ્યકતા છે, જેનાથી સમય સાથે પૈસાની પણ બચત થાય છે. હાજી મોહમ્મદ અગરિયાએ કહ્યું હતું કે ઘરમાં વહુ બનીને દીકરી આવે છે, તેના પર ઘરનો હિસ્સો બનાવી મા બાપે પોતાના દીકરીની જેમ નિભાવ કરે તેવી અપીલ કરી હતી. સમાજના ધર્મગુરુ સૈયદ આફતાબ અહેમદ બાબાએ આગરિયા સમાજનો પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરી પ્રેરણા આપનાર મુરહમ સૈયદ અહેમદ શાહ બાપુને યાદ કર્યા હતા. નિકાહની અદાયગી સૈયદ નિઝામુદ્દીન બાપુ દ્વારા તથા સૈયદ ઇબ્રાહિમ શાહ બાપુ દ્વારા કરવામાં આવી હતી. સંચાલન સુલેમાન માજોઠી અને આભાર વિધિ હાજી હુસેન આગરિયા દ્વારા કરવામાં આવી હતી. આયોજક સમિતિ દ્વારા સૈયદ સાદાત, ઉલમાએ કિરામ, સામાજિક આગેવાનો, સમિતિના પૂર્વ પ્રમુખ તેમજ સખીદાતાઓનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૈયદ વાહિદ પીરઝાદા, હાજી જુમા રાયમા, સૈયદ અનવર શાહ બાબા, સૈયદ અશરફ શાહ બાબા, અબ્દુલ રાયમા, સિદ્દીક રાયમા, હાજી યુસુફ સંઘાર, હાજી દાઉદ બોલિયા વગેરે હાજર રહ્યા હતા. આયોજન અને વ્યવસ્થા સમૂહ શાદી સમિતિના પ્રમુખ સુલતાન આગરિયા અને અબ્દુલ આગરિયા, ઇસ્માઇલ આગરિયા, હાજી આમદભાઈ ઇસ્માઇલભાઈ આગરિયા, યુસુફ આગરિયા, હૈદર અલી હુસેન આગરિયા, ઓસમાન આગરિયા દ્વારા કરવામાં આવી હતી.